જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલમાં એવી રાજા મેલડી ભાનુભાઈ જોગરાણા ડિજિટલ. મિત્રો, આજે ગરમીનો માહોલ વધારે છે એટલે બેઠા બેઠા વિચાર કર્યો કે ઠંડુ કરવું છે, એટલા માટે મેં વિચાર્યું ચલો વટામણ ચોકડી બાજુ ઠંડુ કરવા જઈએ. વટામણ ચોકડી જ ઠંડુ કરવા જઉં છું મિત્રો, ગાડી લઈને નીકળ્યો છું. વટામણ ગામ આવી ગયું. વટામણ આપણે ભરવાની જોક એવું ગોકુળિયું ધામ વટામણ ગામ. મિત્રો, વટામણ પડામાં પહોંચી ગયા. માતા મોમાઈનું મંદિર દેખાય છે મિત્રો. જો માતાજીનું મંદિર મિત્રો, જય માતાજી. ત્યાંથી આગળ વધ્યા ગાડી લઈ મિત્રો.
કેમેરામેન જલ્દી ફોકસ કરો, ગોરલ મારી
મોટો પુલ આવી ગયો વટામણ ગામનો. બસ પુલથી ધીરે ધીરે આગળ ગાડી ચાલે છે. એવું વિચાર્યું કે ચલો આજે ગરમીનો માહોલ છે એટલે કાંઈક ઠંડુ કરવા જઈએ. એટલે આજે આપણે એવા વટામણ ગામમાં પહોંચ્યા તલાની પાળે મિત્રો. જો વટામણ તલા આવ્યું મિત્રો, વટામણ ગામનું તળાવ મિત્રો. એવા વટામણમાં જોરદાર, વટામણ ચોકડી પર જોરદાર સરબત બનાવે છે મિત્ર, એવા સરગમ સોડા સેન્ટર મિત્રો. એકદમ અવશ્ય તમે શરબત પીવો, બહુ મજા આવશે તમને. હું તો સ્પેશિયલ શરબત પીવા ઘરેથી જ નીકળ્યો, શરબત પીવા જાઉં મિત્રો ચોકડી પર. મિત્રો, મારો વિડીયો કેવો છે લાઈક કમેન્ટ શેર જરૂરથી કરજો મિત્રો. ફોલો કરવા ના ભૂલતા મિત્રો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચલો વટામણ ચોકડી આપણે શરબતવાળા ભાઈની લારીએ પહોંચી ગયા મિત્રો. ચલો ભાઈને ઓર્ડર આપી દીધો, શરબત બનાવે છે. પહેલાં તો ભાઈને એમ થયું કે મારો ફોટો પડાવ, પણ મિત્રો ભાઈ ભાઈને પછી મેં કીધું ભાઈ ફોટો નથી પડતો, તમારો વિડીયો બનાવું છું. પછી ભાઈ ખુશ થઈ ગયા. તમારું જોરદાર કામકાજ છે ભાઈ હો શરબતનું, એવું મેં ભાઈને વાત કરી. પછી શરબતનો ઓર્ડર આપી બનાવ્યો ભાઈ. વટામણ ચોકડી પર છે મિત્રો. તો મારા વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. જો મિત્રો સરગમ સોડા સેન્ટર વટામણ ચોકડી ઉપર જ મિત્રો. એકદમ શરબત ગરમીમાં પીવો મિત્રો, ગરમીમાં જરૂર જ છે મિત્રો શરબત પીવો. જો ઠંડા ઠંડા કુલ કુલ બરફ મિત્રો, બરફ નાખે છે. જો મારો શરબત તૈયાર થઈ ગયો મિત્રો, મેં પીધો, જોરદાર ટેસ્ટ મિત્રો. એકદમ અવશ્ય પીવો મિત્રો, પીવા પધારો વટામણ ચોકડી પર. જય દ્વારકાધીશ.